બોટાદના ખસ રોડ પર આવેલ કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ આવી હરકતમાં. કલેક્ટર કચેરીમાં મેલ દ્વારા મળેલી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ તાત્કાલિક કાર્યવાહી માટે દોડી આવી હતી. ઘટના અંગે જાણ થતાં જ પોલીસના અધિકારીઓ સહિત એલસીબી, એસઓજી અને ડોગ સ્કોડ સહિતનો વિશાળ પોલીસ કાફલો કલેક્ટર કચેરી પર પહોંચ્યો અને સમગ્ર કચેરીની તત્કાળ તપાસ શરૂ કરી. પોલીસે કચેરીના તમામ સ્થાનોની અને આસપાસના વિસ્તારોની તપાસ કરી, પરંતુ તપાસ દરમિયાન કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી નહોતી. આ પગલે પોલીસે રાહતનો શ્વાસ લીધી છે અને હાલ ઘટના અંગે વધુ તપાસ ચાલુ રાખી છે. અહીંયાની પોલીસે કોઈ પણ અનોખી કે શંકાસ્પદ વસ્તુ જોવા મળે તો તાત્કાલિક પોલીસને જાણ કરવાની વિનંતી કરી છે.
આજે જે જિલ્લા સેવા સદન બોટાદ ખસ રોડ ખાતે આવેલ છે, તેના ઈમેલ આઈડી ઉપર એક ધમકીભર્યો મેસેજ છે તે આ અજાણ્યા સર્વર અને ડોમેન પરથી કરવામાં આવેલો હતો. આ મેસેજને ધ્યાને લઈ અને બોટાદ જિલ્લા પોલીસને જાણ થતાં બોટાદ જિલ્લા પોલીસની એસઓજી, બીડીડીએસની ટીમ તથા સાયબરની ટીમ આવી અને આ જે ઈમેલ છે તે કયા રીતે કરવામાં આવ્યો છે તેની તપાસ કરી હતી અને સંપૂર્ણ જે બિલ્ડિંગ છે તેને એએસ ચેક અને સેબોટેજ ચેક પણ કરવામાં આવ્યું હતું. આથી જે તપાસ છે તે આગળની તપાસ અમે ચલાવી રહેલા છીએ અને હાલમાં અત્યાર સુધીના ચેકિંગમાં કોઈ વાંધાજનક ચીજ છે તે મળી આવેલ નથી.